અખિલ બ્રહ્માંડના ધણી ભગવાન વિષ્ણુના અવતાર તો ઘણા થયા, પણ જે પોકરણમાં રાજા અજમલજીના ઘેર પીર થઈને પૂજાણા એ રામદેવ પીરનો અવતાર અલૌકિક છે. રણુજા ધામમાં જે રામદેવ પીરનું તીર્થ સ્થળ છે ત્યાં આજે અઢારેય વરણ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આમ દરેક ધર્મના ભાવિક ભક્તો દર્શને આવે છે. પીરની એક માનતા માનો એટલે કોઢિયાના કોઢ મટી જાય, રોગિયાના રોગ મટી જાય, એના ભક્તોની રક્ષા કરવા હાજરા હજુર હોય. પીર મારા નોંધારાના રે આધાર, મારા હે બાવા, એવા માતા રે મિનળ દેવના જાયા રે. નોંધારાના આધાર, ભક્તોના તારણહાર એવા પોકરણગઢના પીર જાગતું પીરાણું પીર રામદેવ પીરને આજે આપણે વંદન કરીએ. રામદેવ પીરના આખ્યાન મુજબ એમ કહેવાય છે કે જ્યારે સનાતન ધર્મ ઉપર ખતરો તોળાયો, રાજા અજમલજીને વ્યથા થઈ, હે ભગવાન, અમારા ઘેર એક પુત્ર આપો જે ધર્મની રક્ષા કરે. પુત્ર પ્રાપ્તિ માટે ભગવાન ભોળાનાથનું વ્રત રાખી કાશી નગરીમાં તપ આદર્યું. ભગવાન ભોળાનાથે પ્રસન્ન થઈને કહ્યું, હે રાજા અજમલ, તમે દ્વારકા નગરી જાઓ, ભગવાન કૃષ્ણ તમારી મનોકામના પૂર્ણ કરશે. કાશી નગરીથી ઘેર આવી માતા મિનળદેને વાત કરી, હે દેવી, ભગવાન ભોળાનાથે પ્રસન્ન થઈ અને કહ્યું કે તમે દ્વારિકા જાઓ, દ્વારિકાનો નાથ તમારી મનોકામના પૂર્ણ કરશે. માતા મિનળદે કહે છે, હે સ્વામી, ભગવાન કૃષ્ણને પ્રસાદ ધરાવવા હું મારી જાતે લાડુ બનાવી આપું. પ્રેમનો સાગર ભગવાન કૃષ્ણ એક સ્ત્રીની વેદનાને સમજી શકે અને આપણા ઘેર પુત્ર રત્ન અવતરે. પણ મારી એક વિનંતી છે કે બેન સગુણાના વિવાહ થઈ જાય પછી આપ જાઓ. આમ બેન સગુણાના રંગે ચંગે વિવાહ કરી રાજા અજમલજી દ્વારકા જાય છે. દ્વારકામાં ભગવાન કૃષ્ણને અંતરના ઊંડાણથી પ્રાર્થના કરી, ભાવાવેશમાં આવી જારીનો ઘા કર્યો. અવાજ સાંભળતા જ પૂજારી આવ્યા. પૂજારી કહે છે, હે રાજા અજમલ, ભગવાન તો આ દરિયામાં રહેલી સોનાની દ્વારકામાં રહે છે. ભગવાન પ્રત્યેની અનન્ય ભક્તિના ભાવાવેશમાં આવી રાજા અજમલજી દરિયામાં કૂદી પડે છે. ભક્તની લાજ રાખવા અખિલ બ્રહ્માંડનો નાથ દરિયામાં સોનાની દ્વારકા ઊભી કરે છે. નગરીના દ્વારે જ સામે પાદરમાં પાણિયારી માથે પાણીની હેલ ભરીને સામા મળે છે. અજમલ રાજા પૂછે છે, પાદરની પાણિયારી પૂછું મારી બેન, એવા કયા રે નગર કોણ રાજવી? પાણિયારી જવાબ આપે છે, હેજી નગરીનું દ્વારિકા છે નામ, એવા રાજરે તપેરે રણછોડ રાયજી. આમ અજમલ રાજા ભગવાન કૃષ્ણના દર્શન કરે છે અને જુએ છે તો કપાળે પાટો બાંધ્યો છે. આર્તનાદે રાજા અજમલ પૂછે છે, હે ભગવાન, આપના લલાટે કેમ પાટો બાંધ્યો છે? ભગવાન કૃષ્ણ હસીને જવાબ આપે છે કે એ તો મારા ભક્તના પ્રેમની નિશાની છે. ભગવાન કહે છે, હે રાજા અજમલજી, અહીં સુધી કેમ આવવું પડ્યું? રાજા અજમલજી કહે છે, હે ભગવાન, આપ તો અખિલ બ્રહ્માંડના નાથ છો, આપથી શું અજાણ્યું હોય? સ્વાર્થ અને પરમાર્થ માટે આપના દ્વારે આવ્યો છું. ધર્મની રક્ષા અને પૃથ્વી પરનો ભાર ઉતારવા, રાક્ષસનો સંહાર કરવા આપ મારા ઘેર પધારો. કુમકુમ પગલી પડે મહેલમાં, જાણે હું જન્મ હું ધાર. પિતા તપે અને પુત્ર તમારો, સત્ય વચન છે મારું. આ બે ફૂલની પૂજા કરજો. ભાદરવા સુદ દશમના પાછલા પહોરે એક પુત્ર અવતરશે, એનું નામ વિરમદેવજી રાખજો. અને મહેલમાં કંકુ પગલા પડે ને જે પુત્ર અવતરે એનું નામ રામદેવજી રાખજો. આમ અધમનો ઉદ્ધાર કરવા, ધર્મની સ્થાપના કરવા, પૃથ્વીનો ભાર હળવો કરવા અને ભક્તોની રક્ષા કરવા પ્રભુ અવતાર ધારણ કરે છે. સમગ્ર ભારત વર્ષમાં સતની જ્યોતુ પ્રગટાવી, જેમાં બાબા ઉગમસિંહ, ગુરુ મેઘધારુ, મસ્તરામ, જયમલ રાઠોડ, ઈશરદાન, શોભાજી મહારાજ, સુરસંગ, જયસંગ, લખમો માળી, રાવત રણસિંહ, હિમરો કુટવાળ, કતિપશા, પાલણસિંહ ભગત, ભાટી હરજી, લાખો વણજારો, દસુ શેઠ, તેલણસિંહ, મલ્લીનાથ, ભૈરવનાથ, રૂપાદે માલદે, સધીર શેઠ, લાખો લોયણ, ડાલીબાઈ, જેસલ તોરલ જેવા અનેક સંતો, ભક્તો, સિદ્ધ પુરુષોએ મહાધર્મનો નેજો સમગ્ર વિશ્વમાં ફરકાવ્યો. આમ કોઈ કહે છે સંવંત 1461માં અને કોઈ કહે છે સંવંત 1409માં ભાદરવા મહિનાની દસમના દિવસે રામદેવપીર પ્રગટ થાય છે. આમ બાળપણથી જ અવતાર કાર્યનો આરંભ કરે છે. માતા મિનળદે ગાયો દોહીને આવી દૂધની ડેગ ચૂલા ઉપર મૂકીને ગાયના વાછરુને બાંધવા જાય છે. તે અચાનક યાદ આવે છે કે દૂધની ડેગ તો ચૂલા ઉપર મૂકી છે. માતા મિનળદે આવીને જુએ છે, કુમકુમ પગલા જુએ છે. હોડિયામાં સુતા સુતા જ દૂધની ડેગ રામદેવજી મહારાજ ઉતારી લે છે. સૌ ગોપ ગોવાળો સાથે ગાયો ચરાવતા બંને ભાઈઓ રામદેવ અને વિરમદેવ જાય છે અને ગોવાળો સાથે દડાની રમતું રમે છે. રામદેવજી દડાને જોરથી ફટકો મારે છે. દડો ભેરવાની ભોમ તરફ ચાલ્યો જાય છે. મોટા ભાઈ વિરમદેવજી કહે છે કે ભાઈ રામદેવજી, તમે ઘેર જાઓ, હું હમણાં જ દડો લઈને આવું છું. પણ રામદેવજી મહારાજને તો ભૈરવ રાક્ષસનો સંહાર કરવો હતો. તેથી રામદેવજી મહારાજ ગુરુ બાળીનાથના આશીર્વાદ લઈ ભેરવા રાક્ષસનો વધ કરે છે. ભેરવા રાક્ષસનો વધ કરી એ ગુફાની ઉત્તર દિશાએ કૂવો ગળાવી રુણીચા ગામ વસાવે છે. આમ રામદેવજી મહારાજની કીર્તિ દૂર દેશાવર સુધી પહોંચે છે. એ વખતે દિલ્હીની ગાદી ઉપર મુગલોનું શાસન હતું, એટલે છેક મક્કા મદીના સમાચાર પહોંચે છે. એ ભારતમાં એક ચમત્કારી મહાન પીર છે. આ વાતની ખાતરી કરવા મક્કાથી 5 પીરો રામદેવરા આવવા રવાના થાય છે. રામદેવરાથી 12 કોસ દૂર રામદેવજી મહારાજ પોતે જ એમને મળી જાય છે. એક વૃક્ષના છાંયડે આરામ કરવા બેસે છે. એ સમયે પાંચેય પીરો એ વૃક્ષના છાંયે બેઠા નહીં અને પાંચેય પીરોએ દાંતણની ચીરો વાવીને પીપળાના વૃક્ષો બનાવી દીધા. રામદેવજી મહારાજે પીરોને ભોજનનો આગ્રહ કર્યો, પણ પાંચેય પીરોએ કહ્યું કે ભોજનના કટોરા તો મક્કામાં રહી ગયા છે. રામદેવજી મહારાજે ચમત્કાર બતાવી ભોજનના કટોરા હાજર કર્યા. આમ પાંચ પીરોએ રામશાહ પીરની પદવી આપી. પાંચ પીપલી રે પાંચો હી પીર, ચોપડ ખેલે બાઈ સગુણાનો વીર. એમ કહેવાય છે કે ત્યારબાદ એ પાંચેય પીરો એ રામચા પીરના શિષ્યો બની ભારતમાં જ રોકાઈ ગયા. એમાંથી ત્રણ પીરોની સમાધિ અજમેરમાં છે, એટલે મુસલમાન પણ રામદેવ પીરની માનતાએ જાય છે. આમ રામદેવજી મહારાજે માનવ માત્રને સ્વીકારી મહાધર્મની સ્થાપના કરી. યુવાન વયે રામદેવજી મહારાજના વિવાહ અમરકોટના રાજા દલપત સોઢાના પુત્રી માતા નેતલદે સાથે થયા, જે જન્મથી વિકલાંગ હતા. પણ રામદેવજી મહારાજના હાથનો સ્પર્શ થતા જ સ્વસ્થ અને સુંદર થઈ ગયા. પરણીને જાન રામદેવરા પહોંચી તો બેન સગુણાને જોયા નહીં. કારણ પૂછતા ખબર પડી કે તેમના એકના એક પુત્રનું અવસાન થયું છે. રામદેવજી મહારાજે કહ્યું, બહેન, મંગળ પ્રસંગે આંસુ ના સારો, જાઓ ભાણેજને બોલાવો. ભાણેજને રામદેવપીર સજીવન કરે છે. રામદેવજી મહારાજ સિદ્ધ પુરુષ, સુરવીર, ચમત્કારી મહાપુરુષ હતા, જેમણે માનવ માત્રને ગૌરવ આપ્યું. ડાલીબાઈને બહેન બનાવી, ઊંચ નીચના ભેદભાવો ભૂંસી નાખ્યા. અવતાર કાર્ય પૂરું કરીને રામદેવજી મહારાજે જ્યારે સમાધિ ગળાવે છે ત્યારે સંત માતા ડાલીબાઈને સમાચાર મળતા દોડતા આવે છે અને કહે છે, આ તો મારી સમાધિ છે. ત્યારે સૌ પ્રમાણ માગે છે. સંત માતા ડાલીબાઈ કહે છે કે સમાધિમાં કાંક્ષી અને દોરા નીકળે તો માનજો કે સમાધિ મારી છે. સમાધિ થોડે ઊંડે સુધી ખોદવામાં આવી તો એમાં કાંક્ષી દોરા નીકળ્યા અને સંત માતા ડાલીબાઈ સમાધિમાં બેસી ગયા. એના બીજા દિવસે સંત માતા ડાલીબાઈની સમાધિથી થોડે દૂર રામદેવજી મહારાજે હાથમાં શ્રીફળ લઈ સમાધિ લીધી. રામદેવજી મહારાજે મહાસમાધિમાં પ્રવેશ કરતા પહેલા સૌ ગત ગંગાને ફરમાન રૂપે બોધ આપ્યો. કહે રામદેવ સુણો ગત ગંગા, પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન, ગુરુચરણમાં પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જુજ જીવવું ને જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર, વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને, આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતરના ઢંઢોળીને, ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સારને ધાર, ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ કેરી લાર, તનથી ઉજળા મનથી મેલા, ધરે ભગવો વેશ, જે જન તમે જાણો નુગરા, જેને મુખડે નૂર નહીં લવલેશ, સેવા મહાત્મય છે મોટું, જેમાં તે છે સનાતન ધર્મની જાર, જતી સતીનો ધર્મ જાણો, ત્યજી મોહ માયાની જંજાળ. વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વ્રતધારી, તે સૌ છે સેવક અમારા, જે હોય સાચાને સદાચારી. માત પિતા ગુરુ સેવા કરવી, કરવો અતિથિ સત્કાર. સ્વધર્મનો પહેલા વિચાર કરવો, પછી આદરવો આચાર. પ્રથમ પરોઢિયે વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ. એકમના થઈ અલખને આરાધવા, પછી કરવા કામ તમામ. એક આસને અજપા જાપ જપવા, અંતઃકરણ રાખવું નિષ્કામ. દસે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો, ત્યારે ઓળખાશે આત્મરામ. દિલની ભ્રાંતિ દૂર કરવી, ત્યજવા મોહ માન અભિમાન. મૃત્યુ સિવાય સર્વે મિથ્યા જાણવું, સમજવું સાચું જ્ઞાન. સંપત્તિ પ્રમાણે સોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ. મોટપનો જો અહમ ત્યજશો તો મટી જાશે ભવ દુઃખ. સદવર્તનને શુભાચાર કેળવવા, વાણી વધતા કરવો શુદ્ધ વિચાર. સ્વાશ્રયે જીવન વિતાવવું, અલખ ધણીનો લઈ આધાર. દીનજનોનો સદા હિતકારી, પર દુઃખે અંતર જેનું દુખાય. નિશ્ચય જાણવા તે સેવક અમારા, કદીએ ન વિસરાય. નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ. એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ. જનસેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય. ઊંચ નીચેનો ભેદ ન રાખે તેવા સમદર્શી નવ પૂજાય. ભક્તજન જાણવા સર્વે જને છે મુજ ભક્તિમાં વિશ્વાસ. અંતરિક્ષને પ્રગટ પરચો પામે, પામે પૂર્ણ વિશ્વાસ. કોઈ જન સાચા કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર. પરવૃત્તિમાં ચાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નરને નાર. ભક્તિના બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી. તે જન નહીં સેવક અમારા, નહીં પાઠ પૂજાના તે અધિકારી. ભક્તિભાવ નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ. નર નારી તે પ્રેમે પામે 24 અવતારની આજ્ઞા પ્રમાણ. સભામય સાંભળવું સૌનું, રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. મુજ પદનો તે છે જીવ અધિકારી, પામી પદ નિર્વાણ. નવને વંદન નવને બંધન, વળી જે હોય નવ અંકા. નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નરબંકા. દાન દીએ છતાં રહે અજાચી, વળી પારકી કરે નહીં આશ. આઠે પહોર આનંદમાં રહે, તને જાણવો મુજ અંતર પાસ. હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તનો રક્ષણહાર. ધર્મ કારણ ધરતો વિધ વિધ રૂપી અવતાર. આમ આજે પણ આ ઘોર કળયુગમાં પણ પીર રામદેવ હાજરા હજુર છે અને ભક્તોની ભેરે આવે છે. તુહી સાહેબ તુહી શિરધણી, પશ્ચિમનું પતિ શાહ, અજરા અમર અભંગ ભડ, અકલ અલખ અના. હે પશ્ચિમ ધરાના પીર રામદેવજી મહારાજ, તમે જ સર્વશક્તિમાન છો, અમારી રક્ષા કરો, રક્ષા કરો. Jay Ramdevpir.